પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુરા ગામ ખાતે શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર બનાવી સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ મહોત્સવને લઈને આજરોજ બીજા દિવસે શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યાની અંદર સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે સમગ્ર ગામની અંદર ભક્તિમય વાતાવરણ જોવા મળી આવ્યું હતું. ગામના લોકો દ્વારા આવેલા સાધુ સંતો અને મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જે બાદ બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાન અનુસાર પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે. આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર સમગ્ર ગ્રામજનો અને જેતલપુર ગામના સરપંચ તેમજ ડેલિગેટ અંબારામભાઈ ઠાકોર અને ચમનજી ઠાકોર, મહાદેવભાઈ રબારી, સમગ્ર આગેવાનો તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.